નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર છ સજીવોમાં શ્વસન તેના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન જોઈશું. તો પ્રકરણ છમાં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર એક, જેની સૂચના છે નીચે આપેલા પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરી તેનો ક્રમ બોક્સમાં લખો. જેમાં પહેલો પ્રશ્ન છે, કઈ પ્રક્રિયા દરમિયાન કોષોમાં ખોરાકના કણને તોડીને ઉર્જા મુક્ત થાય છે? તો એનો જવાબ છે વિકલ્પ સી, કોષીય શ્વસન. તો અહીં બોક્સમાં વિકલ્પ સી લખવાનો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, વનસ્પતિ પર્ણરંધ્રો દ્વારા શ્વસન કરે છે. આ પર્ણરંધ્રો વનસ્પતિના કયા ભાગમાં આવેલા છે? તો જવાબ છે વિકલ્પ એ, પર્ણ. ત્યાર પછી આગળ જોઈએ, પ્રશ્ન નંબર ત્રણ છે, શ્વાસોચ્છ્વાસ એવી પ્રક્રિયા છે કે જે વિધાન આપેલા છે. પહેલું વિધાન, શરીરને ઓક્સિજન પૂરો પાડે છે. બીજું વિધાન, શક્તિ ઉત્પન્ન કરવા ખોરાકના કણને તોડે છે. ત્રીજું વિધાન છે, કાર્બન ડાયોક્સાઇડ મુક્ત કરીને શરીરને મદદ કરે છે. ચોથું વિધાન છે, કોષોને પાણી પૂરું પાડે છે. તો જવાબ છે વિકલ્પ સી, વિધાન એક અને ત્રણ, એટલે કે આ પહેલું વિધાન જે છે તે અને ત્રીજું વિધાન જે છે તે સાચું છે. બરોબર. આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર છે, ઉચ્છ્વાસની પ્રક્રિયા દરમિયાન પાંસળીઓ કઈ તરફ ખસે છે? તો જવાબ છે વિકલ્પ એ, અંદર અને નીચેની તરફ પાંસળીઓ ખસે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર પાંચ છે, અળસિયા અને દેડકા તેમની ચામડીથી શ્વસન કરે છે કારણ કે બંને સજીવોની ચામડી વિકલ્પ ડી, ભીની અને ચીકણી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, જેની સૂચના છે ખાલી જગ્યા પૂરો, જેમાં પહેલી ખાલી જગ્યા છે, સજીવોમાં શ્વસનની પ્રક્રિયાને અંતે ખાલી જગ્યા વાયુ મુક્ત થાય છે. તો જવાબમાં આવશે કાર્બન ડાયોક્સાઇડ. ત્યાર પછી બીજી ખાલી જગ્યા છે, રુધિરમાં ઓક્સિજન ભળવાની પ્રક્રિયા ખાલી જગ્યા તંત્ર દ્વારા થાય છે. તો એ ખાલી જગ્યામાં જવાબ આવશે શ્વસન. ત્રીજી ખાલી જગ્યાની વાત કરીએ, વનસ્પતિમાં ખાલી જગ્યા જમીનના કણો વચ્ચે રહેલી જગ્યામાંથી હવા લે છે. તો જવાબ છે મૂળ. મૂળ જે છે તે જમીનના કણો વચ્ચે રહેલી જગ્યામાંથી હવા લે છે. ત્યાર પછી ચોથું છે, ખોરાકમાં સંગ્રહિત ઉર્જા ખાલી જગ્યા દરમિયાન મુક્ત થાય છે. તો એ ખાલી જગ્યામાં જવાબ આવશે શ્વસન. પાંચમી ખાલી જગ્યા, કોષમાં ખોરાકના કણને તોડી ઉર્જા મુક્ત કરવાની પ્રક્રિયાને ખાલી જગ્યા કહે છે. તો જવાબ છે કોષીય શ્વસન. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ છે, જેની સૂચના છે મને ઓળખો, જેમાં પહેલું છે હું અજારક શ્વસન કરતો સજીવ છું. તો અજારક શ્વસન કરતો સજીવ કયો આવશે? ઈસ્ટ આવશે. બીજું, હું ઉરસ ગુહાના તળિયે આવેલી મોટા પડદા જેવી રચના છું. તો જવાબ છે ઉરોદર પટલ. અહીં શબ્દ આવશે ઉરોદર પટલ.
ત્યાર પછી ત્રીજું, મારામાં વાત વિનિમય માટે નળીઓનું જાળું હોય છે જેને શ્વાસનળી તરીકે ઓળખવામાં આવે છે. તો જવાબ છે કીટકો. ચોથું, હું ઉરસ ગુહાની આજુબાજુનું ફેફસાને રક્ષણ આપતું કંકાલ છું. તો એમાં જવાબ આવે પાંસળીઓ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચાર, જેની સૂચના છે જારક શ્વસન અને અજારક શ્વસન વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરો. તો અહીં આપણે જારક શ્વસન અને અજારક શ્વસનનો તફાવત આપવાનો છે, બરોબર? જેની અંદર પહેલો મુદ્દો છે જારક શ્વસનમાં તે ઓક્સિજનની હાજરીમાં થતું શ્વસન છે. અજારક શ્વસનમાં પહેલો મુદ્દો છે તે ઓક્સિજનની ગેરહાજરીમાં થતું શ્વસન છે. બીજો મુદ્દો જારક શ્વસનમાં તેમાં ગ્લુકોઝનું સંપૂર્ણ દહન થાય છે. અજારક શ્વસનમાં બીજો મુદ્દો છે તેમાં ગ્લુકોઝનું અપૂર્ણ દહન થાય છે. ત્યાર પછી ત્રીજો મુદ્દો છે જારક શ્વસનમાં આ પ્રકારના શ્વસનને અંતે વધુ પ્રમાણમાં શક્તિ મુક્ત થાય છે. ત્રીજો મુદ્દો અજારક શ્વસનમાં છે આ પ્રકારના શ્વસનને અંતે પ્રમાણમાં ઘણી ઓછી શક્તિ મુક્ત થાય છે. આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, જેની સૂચના છે નીચે આપેલા શબ્દ સમીકરણ પૂર્ણ કરો. જેમાં પહેલું છે અહીં શબ્દ સમીકરણ પૂર્ણ કરવા માટે ગ્લુકોઝ અહીં આવશે પહેલાં અને ત્યાર પછી અહીં આવશે પાણી, એટલે આખું સમીકરણ બનશે ગ્લુકોઝ ઓક્સિજનની હાજરીમાં, ત્યાર પછી ગીવ્સ સામેની સાઈડ આવશે કાર્બન ડાયોક્સાઇડ પ્લસ પાણી પ્લસ શક્તિ. બીજું છે એની અંદર અહીં ખાલી જગ્યામાં આવશે લેક્ટિક એસિડ. ત્યાર પછી ત્રીજાની વાત કરીએ તો ખાલી જગ્યામાં અહીં આવશે તીરની ઉપર ઓક્સિજનના ઉપયોગ વિના, બરોબર? એટલો શબ્દ છે, અડધો અહીં ઉપર શબ્દ લખેલો છે, બાકીનો નીચે લખેલો છે, ઓક્સિજનના ઉપયોગ વિના. ત્યાર પછી અહીંયા આવશે કાર્બન ડાયોક્સાઇડ. આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર છ, જેની સૂચના છે જોડકા જોડો. કોલમ નંબર એ, એની અંદર અહીં આપેલું છે દેડકો, માછલી, ગાય, પતંગિયું. કોલમ બીમાં આપેલું છે નાક, શ્વસન છિદ્ર, ઝાલરફાટ અને ત્વચા. તો પહેલું છે દેડકો, તો એની સામે આવશે ડી, એટલે પહેલા સામો આવશે ડી. ત્યાર પછી બીજું છે માછલી, તો એની સામે આવશે સી, ઝાલરફાટ, કે માછલી જે છે તે ઝાલરફાટ દ્વારા શ્વસન કરે છે. ત્રીજું છે ગાય, તો એની સામે આવશે એ, ગાય નાક દ્વારા શ્વસન કરે છે, એટલે ત્રીજાની સામે એ આવશે. ચોથું છે પતંગિયું, તો એની સામે આવશે બી, શ્વસન છિદ્રો દ્વારા શ્વસન કરે છે, એટલે ચારની સામે આવશે બી. એટલે પહેલાંની સામે આવશે ડી, બીજા સામે સી, ત્રીજા સામે એ અને ચોથાની સામે આવશે બી. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર સાત છે, જેની સૂચના છે માગ્યા મુજબ જવાબ આપો.
જેમાં પહેલું છે શ્વસન દર સમજાવો. તો અહીં જવાબમાં લખેલું છે કે વ્યક્તિ સામાન્ય સ્થિતિમાં એક મિનિટમાં જેટલી વાર શ્વાસોશ્વાસ કરે છે તેને શ્વસન દર કહે છે. જુદી જુદી પ્રવૃત્તિઓ કરવામાં શક્તિની જરૂરિયાત જુદી જુદી હોય છે. વધતી ઓછી શક્તિની જરૂરિયાત મુજબ વધારે ઓછા ઝડપથી શ્વાસોશ્વાસ કરવા પડે છે. આથી જુદી જુદી પ્રવૃત્તિઓ કરવામાં આવતા શ્વસન દરમાં ફેરફાર થાય છે. ત્યાર પછી એવી જ રીતે બીજો પ્રશ્ન છે, બુજોને દોડની સ્પર્ધામાં ભાગ લીધા બાદ પગના સ્નાયુઓમાં શા માટે ખેંચાણ અનુભવાય છે, સમજાવો. તો આ પ્રશ્નનો જવાબ અહીં લખેલો છે, જે તમારે જોઈ અને લખવાનો છે. ત્યાર પછી આગળ ત્રીજો પ્રશ્ન છે, શારીરિક ક્રિયાઓને શ્વસન દર સાથે શો સંબંધ છે? તેનો જવાબ પણ અહીં લખેલો છે, જે તમારે જોઈ અને લખવાનો છે. આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, જેની સૂચના છે, જ્યારે તમે સુસ્તી અનુભવો છો ત્યારે બગાસા આવે છે, શા માટે? તો તેનો જવાબ પણ અહીં આપેલો છે, જે તમારે જોઈ અને વ્યવસ્થિત રીતે લખવાનો છે. આગળ પ્રશ્ન નંબર પાંચની વાત કરીએ તો પ્રશ્ન પાંચ છે, નાકને બંધ કરી મોં દ્વારા શ્વાસ લઈએ તે શરીર માટે હાનિકારક છે, શા માટે? તો મોં દ્વારા શ્વાસ લેવો શરીર માટે હાનિકારક શા માટે છે તેનો જવાબ અહીં લખેલો છે, જે તમારે જોઈ અને લખવાનો છે. આગળ પ્રશ્ન નંબર છ છે, ડોલ્ફિન અને વેલ માછલી સમયાંતરે પાણીની સપાટી પર શા માટે આવે છે તે સમજાવો. તો તેનો જવાબ અહીં લખેલો છે કે વહેલ અને ડોલ્ફિન સસ્તન વર્ગના પ્રાણી છે. તેમના શ્વસન અંગ ફેફસા છે. તેઓ હવામાંનો ઓક્સિજન શ્વાસમાં લે છે. તેઓ પાણીમાં રહેતા હોવા છતાં શ્વાસ લેવા માટે મોંને પાણીની સપાટી બહાર લાવવું પડે છે. તેથી ડોલ્ફિન વારંવાર પાણીની સપાટી પર આવે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર સાત છે, વનસ્પતિ હવામાં કાર્બન ડાયોક્સાઇડ અને ઓક્સિજન વાયુઓનું પ્રમાણ સંતુલન જાળવી રાખવામાં મદદરૂપ થાય છે, સમજાવો. તો તે પ્રશ્નનો જવાબ અહીં લખેલો છે, જે તમારે જોઈ અને વ્યવસ્થિત સારા અક્ષરે લખવાનો છે. આગળ ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ છે, શારીરિક પ્રવૃત્તિઓ પછી આપણને ભૂખ કેમ લાગે છે? તો એનો જવાબ છે કે ભારે પરિશ્રમ કરતી વ્યક્તિને વધારે શક્તિની જરૂર પડે છે. આ માટે તે વધારે ઝડપથી શ્વાસ લે છે અને કોષોને વધારે ઓક્સિજન પહોંચે છે. આને લીધે ખોરાકનું દહન ઝડપી બને છે. ખોરાકમાંનો ગ્લુકોઝ વપરાઈ જાય છે, તેથી ભૂખ લાગે છે. આગળ છે પ્રશ્ન નંબર નવ, વધુ સારું જીવન જીવવા માટે નિયમિત પ્રાણાયામ કરવા જોઈએ, શા માટે? તો પ્રાણાયામના ફાયદા તે અહીં લખેલા છે, જે તમારે જોઈ અને લખવાના છે. આગળ ત્યાર પછી પ્રશ્ન નંબર દસ છે, વંદાની શ્વસન ક્રિયા વર્ણવો. તો અહીં વંદાની શ્વસન ક્રિયા લખેલી છે, જે તમારે જોઈ અને લખવાની છે.
ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર આઠ, જેની સૂચના છે નીચે આપેલ આકૃતિમાં નામ નિર્દેશન કરો. તો અહીં આપણે નામ નિર્દેશન કરવાનું છે આકૃતિમાં. તો અહીં આવશે કંઠનળી, ત્યાર પછી આવશે અહીં શ્વાસનળી, ત્યાર પછી આ બાજુ જમણી બાજુ આવશે નાસિકા કોટર, મુખગુહા, આગળ છે ત્યાર પછી નીચે ફેફસા, પાસનળીઓ અને અહીંયા છે ઉરોદર પટલ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આકૃતિની અંદર નામ નિર્દેશન કરેલ છે, જે તમારે જોઈ અને વ્યવસ્થિત રીતે નામ નિર્દેશન કરવાનું છે. આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર નવ છે, જેની સૂચના છે શ્વાસોશ્વાસની પ્રક્રિયા દર્શાવતા મોડલનું નિર્માણ કરવા તમારી આસપાસ મળી આવતી વસ્તુઓની યાદી તૈયાર કરો તથા તેની રચના અને કાર્ય પદ્ધતિ વર્ણવો. તો આ પ્રવૃત્તિની સાધન સામગ્રી, ત્યાર પછી આકૃતિ, ત્યાર પછી છે રચના, કાર્ય પદ્ધતિ, આ દરેક વસ્તુ અહીં આપેલી છે જે તમારે જોઈ અને વ્યવસ્થિત શબ્દોમાં લખવાની છે. બરોબર. આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર દસ છે, જેની સૂચના છે ઉચ્છ્વાસ દ્વારા કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત થાય છે તે દર્શાવતો પ્રયોગ વર્ણવો. તો આ પ્રયોગનો હેતુ, સાધન સામગ્રી, ત્યારબાદ છે નીચે આકૃતિ, આ દરેક વસ્તુ વ્યવસ્થિત રીતે જોઈ અને લખવાની છે અને આકૃતિ સારી રીતે દોરવાની છે. ત્યાર પછી આકૃતિ બાદ છે પદ્ધતિ, જે તમારે લખવાની છે. ત્યારબાદ પદ્ધતિ પછી છે તેનું અવલોકન અને છેલ્લે આપેલો છે નિર્ણય, જે તમારે સારા અક્ષરે લખવાનો છે. આગળ પ્રશ્ન નંબર અગિયાર છે પ્રોજેક્ટ વર્ક. તો પ્રોજેક્ટ વર્કની અંદર સ્થાનિક ડૉક્ટરની મુલાકાત લઈ ધૂમ્રપાનની હાનિકારક અસરો વિશે જાણકારી એકઠી કરો તથા તેનાથી છુટકારો મેળવવા કયા કયા પગલાં હાથ ધરી શકાય તેના વિશે પણ માહિતી એકઠી કરો અને લખો. તો આ પ્રોજેક્ટ વર્ક જે છે તે તમે જાતે પણ કરી શકો છો અથવા અહીંયા લખેલું છે પ્રોજેક્ટ વર્ક વિશે, તો આ તમે જોઈને પણ લખી શકો છો. આગળ જોઈએ ત્યાર પછી નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો અહીં એક ફકરો આપેલો છે જે આપણે વાંચવાનો છે. બુજો માર્કેટ જવા નીકળે છે. વાહનોના ધુમાડા અને ધૂળથી બચવા તે માસ્ક પહેરેલું રાખે છે. ટ્રાફિકથી અકળાઈને બુજો માસ્ક ઉતારી દે છે, પરંતુ અચાનક જ તેને છીંક આવવા લાગે છે. નાક અને મોંને રૂમાલ વડે ઢાંકી તે છીંક ખાય છે. તરત જ તે માસ્ક પહેરી લે છે. ત્યારબાદ હવે નીચે અહીં પ્રશ્નો આપેલા છે, જે પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. જેમાં પ્રશ્ન નંબર એક છે, બુજોને છીંક શા માટે આવી હશે? તો જવાબમાં આપણે લખી શકીએ કે બુજોને ટ્રાફિકથી ઉડતી ધૂળ, ધુમાડા અને પ્રદૂષિત હવાને કારણે છીંક આવી હશે. આવા કણો શ્વસન માર્ગમાં પ્રવેશે ત્યારે તેને બહાર કાઢવાની પ્રક્રિયા તરીકે છીંક ઉત્પન્ન કરે છે. આગળ છે ત્યાર પછી પ્રશ્ન નંબર બે, છીંક ખાતી વખતે નાક અને મોંને રૂમાલ વડે કેમ ઢાંકવા જોઈએ? તો જવાબમાં આપણે લખી શકીએ કે છીંક ખાતી વખતે નાક અને મોઢું ઢાંકવાથી વાયરસ કે બેક્ટેરિયા બીજા લોકો સુધી ફેલાતા નથી, લોકોની સ્વચ્છતા અને આરોગ્ય સુરક્ષિત રહે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ત્રણ છે, માસ્ક પહેરવાના ફાયદા જણાવો. તો માસ્ક પહેરવાના ફાયદા તમે તમારી મુજબ પણ લખી શકો છો. અહીં લખેલું છે કે ધૂળ, ધુમાડા અને વાયરસ જેવા હાનિકારક કણો સામે રક્ષણ આપે છે. શરદી, ઉધરસ કે શ્વાસના રોગોથી બચાવ થાય છે. હવાનું પ્રદૂષણ શ્વસનતંત્રને નુકસાન કરે તે અટકાવે છે. રોગગ્રસ્ત વ્યક્તિ માસ્ક પહેરે તો રોગ બીજાને ફેલાવવાની સંભાવના ઓછી થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ સાત વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર છ તેના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વ અધ્યયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.